નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના મણના નીચા ભાવ અગિયારસો ત્રીસથી ઊંચા ભાવ બારસો ને પાસઠ રૂપિયા. ગોંડલ આઠસો અગિયારથી તેરસો ને એકાવન રૂપિયા. જામનગર અગિયારસોથી બારસો ને પચાસ રૂપિયા. અમરેલી નવસો પિસ્તાલીસથી બારસો ને પચાસ રૂપિયા. કોડીનાર બારસો સિત્તેરથી તેરસો ને પાસઠ રૂપિયા. સાવરકુંડલા એક હજારથી બારસો ને એકતાલીસ રૂપિયા. જસદણ એક હજાર પચાસથી તેરસો ને વીસ રૂપિયા. કાલાવડ અગિયારસોથી બારસો ને પંચોતેર રૂપિયા. જૂનાગઢ એક હજારથી બારસો ને પાસઠ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને સન્નું રૂપિયા. ઉપલેટા આઠસો સિત્તેરથી બારસો ને બ્યાસી રૂપિયા. ધોરાજી આઠસો એકાવનથી બારસો ને એકસઠ રૂપિયા. વાંકાનેર અગિયારસો સાઠથી બારસો રૂપિયા. જેતપુર નવસો એકથી બારસો ને એકાણું રૂપિયા. તળાજા બારસો પચાસથી તેરસો ને તેત્રીસ રૂપિયા. ભાવનગર બારસો ચોપનથી તેરસો ને એકાવન રૂપિયા. રાજુલા છસોથી તેરસો ને ચોવીસ રૂપિયા. મોરબી નવસો સાઠથી બારસો ને પચાસ રૂપિયા. બાબરા અગિયારસો અઠ્યાસીથી બારસો ને બાસઠ રૂપિયા. ધારી તેરસો એકથી તેરસો ને બે રૂપિયા. ખંભાળિયા એક હજારથી તેરસો ને બાવીસ રૂપિયા. લાલપુર અગિયારસોથી અગિયારસો ને એકોતેર રૂપિયા. ધ્રોલ એક હજાર દસથી તેરસો ને ચાલીસ રૂપિયા. હિંમતનગર અગિયારસો વીસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા. મોડાસા છસોથી બારસો ને પંચોતેર રૂપિયા. ઈડર તેરસો ત્રીસથી ચૌદસો ને અડતાલીસ રૂપિયા. કપડવંજ નવસોથી અગિયારસો રૂપિયા. વીસ નંબર મગફળી જાડીની વાત કરીએ તો રાજકોટ અગિયારસો દસથી તેરસો ને સાઠ રૂપિયા. અમરેલી નવસો સાઠથી તેરસો ને પાંત્રીસ રૂપિયા. કોડીનાર બારસો વીસથી બારસો ને સત્યાસી રૂપિયા. સાવરકુંડલા એક હજાર એંશીથી તેરસો ને એકતાલીસ રૂપિયા.
જેતપુર નવસો એકવીસથી તેરસો ને નેવું રૂપિયા, પોરબંદર નવસો પાંચથી તેરસો રૂપિયા, વિસાવદર એક હજાર પિસ્તાલીસથી તેરસો ને એકાવન રૂપિયા, ગોંડલ સાતસો એકતાલીસથી તેરસો ને એકાવન રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી બારસો ને સાઠ રૂપિયા, જૂનાગઢ એક હજાર પચાસથી તેરસો ને બાવન રૂપિયા, જામજોધપુર નવસોથી તેરસો ને છત્રીસ રૂપિયા, ભાવનગર અગિયારસો એંશીથી બારસો ને છેતાલીસ રૂપિયા, માણાવદર ચૌદસોથી ચૌદસો ને એક રૂપિયો, તળાજા બારસો પચીસથી તેરસો ને અગિયાર રૂપિયા, હળવદ એક હજાર પચાસથી તેરસો રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને પંચાવન રૂપિયા, ભેસાણ આઠસોથી બારસો રૂપિયા, ખેડબ્રહ્મા અગિયારસોથી અગિયારસો રૂપિયા, દાહોદ બારસોથી ઊંચો ભાવ ચૌદસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.